Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યાં સુરતના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે મહિધરપુરા વિસ્તારમાંથી હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા શહેરમાંથી નાર્કોટિક્સની બદીને નેસ્ત નાબૂદ કરવા આપેલા સૂચના લઈને એસઓજી પોલીસની ટીમ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડી સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ, ઈ હુક્કા સહિતના વેચાણ પર બાજ નજર રાખી બેઠી છે. ત્યાં surat એસઓજી નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજી પીઆઈની સૂચનાથી પેટ્રોલિંગ કરી રહેલા ટીમના અનામ હેડ કોન્સ્ટેબલ જતીનકુમાર પ્રવીણચંદ્ર તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાને મળેલી બાતમીના આધારે સલાબતપુરા વાંસફોડા પુલ મદીના મસ્જિદ પાસે આવેલા સંગમ પાન મસાલા નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા. જેથી પોલીસે હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગારેટ વેચનાર ઉધના જીવનજ્યોત સિનેમા પાછળ રહેતા નસરુલ્લા અબુલ વફા શેખને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી સોળ હજારથી વધુની કિંમતના વિદેશી સિગારેટનો જથ્થો કબજે કરી તેને વિરુદ્ધ મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.